બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવ નવો જિલ્લો બનાવવાની જાહેરાત કર્યા બાદ વિવાદ વકર્યો છે. પહેલા ધાનેરા, કાંકરેજ અને દિયોદર વિરોધ કરી રહ્યું હતું અને ભાભર તેના સમર્થનમાં હતું, પરંતુ અચાનક ભાભર પણ થરાદ વાવ જિલ્લામાં જવા માટે વિરોધમાં આવી ગયું છે.
અચાનક ભાભરમાં ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા બેનરો લગાવતા વિવાદ સર્જાયો છે. આ બેનરો બાબતે રાજકીય આગેવાનો આમને સામને આવી ગયા છે. ભાભરને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અથવા તો ઓગડ જિલ્લાની રચના કરી ઓગડ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવા બેનરો લાગ્યા છે. આવતીકાલે મહારેલીનું ભાભરમાં આયોજન કરવામાં આવ્યું છે. ભાભરના વિવિધ સામાજિક સંગઠનો અને ધંધા રોજગારના સંગઠનો મહારેલીમાં જોડાશે તેવા બેનરોનો દાવો કરવામાં આવ્યો છે. આ બેનર સામે કરિયાણા વેપારી એસોસિએશન, સોની વેપારી એસોસિએશન, જૈન સમાજ, રઘુવંશી લુહાણા સમાજ સહિતના આગેવાનોએ બેનરનો વિરોધ કર્યો છે. ભાભરવાસીઓ નવા જિલ્લાની રચના બાબતે બે ભાગમાં વહેંચાયા છે. કોઈક વિરોધ કરી રહ્યું છે તો કોઈક તરફેણ કરી રહ્યું છે, પરંતુ આ બધા વચ્ચે ભાભર શહેરમાં રિક્ષામાં લાઉડ સ્પીકરથી જાહેરાત કરીને વધારેમાં વધારે લોકો જોડાય તેના માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે.
હું રઘુવંશી સમાજ લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય આથી જણાવું છું કે સરકારશ્રી બનાસકાંઠા જિલ્લાના વિભાજન અંગે ઘણા ટાઈમથી વિચારણા કરી રહ્યા હતા, જે અંગે સરકારશ્રીએ હમણાં નિર્ણય લઈ અને વાવ થરાદને જિલ્લો બનાવ્યો, જે એમ કે ભાભર નગરજનો અને ભાભર તાલુકાને જે બનાસકાંઠાના પાલનપુર કરતાં નજીક પડે છે. અમે એની સાથે સંમત છીએ. અમારો કોઈ પણ જાતનો આ તાલુકાનો કે શહેરનો કોઈ વિરોધ નથી. અને અમારા જાણવા પ્રમાણે ગઈકાલે જે અમારા એસોસિએશનો વતીમાં વિડીયોમાં જે સમાચાર વહેતા થયા છે કે ભાઈ અમારો વિરોધ છે અને 30મી તારીખે અમે આ રેલી કાઢી અને આનો વિરોધ કરવાના છે, એ તદ્દન ખોટું છે. અમે સરકારશ્રીને પણ આ અંગે મામલતદારશ્રી અને કલેક્ટરને લેખિત જાણ કરી અને જે કંઈ જિલ્લો બનાવવામાં આવ્યો છે થરાદ, એની સાથે અમે સંમત છીએ.
મેં અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે આપણે એક મોટું બેનર માર્યું હતું. બેનર માર્યું એટલે મેં 20 સંસ્થાનું ત્યાં અંદર નોમ લખ્યું હતું. હવે 20 સંસ્થાનું નોમ આપણે કેવી રીતે લખ્યું હતું કે મેં પૂછ્યું નથી, પણ કેવું કે મેં સંસ્થાને નોમ લખ્યું એટલે મેં કોઈ ખોટું કર્યું નહીં. મને રેલીમાં આવે એની જે ના આવે એની જે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટી અત્યારે મને એમ કહે છે, અમુક નિવેદન આપ્યા છે કે અમે ઓગડ જિલ્લામાં સંમત નહીં અને થરાદમાં સંમત છે. હવે હું તમને એક એવી વાત કહેવા માગું છું કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર વોર્ડ નંબર 3ના વિક્રમસિંહ દરબાર, એમના અધ્યક્ષસ્થાને એમની એક મિટિંગ યોજી. મિટિંગ યોજી એટલે એમને એક એવું નિવેદન અપાયું કે અમે આ સોની સમાજનું મેં બોર્ડ માર્યું છે, તો સોની સમાજે એવું નિવેદન આપ્યું કે ભાઈ અમે ઓગડમાં સંમત નથી. હવે હું એ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન છે અને પ્રવીણભાઈજી સોની છે ને, એના ધર્મપત્ની એ નગરપાલિકાના કોર્પોરેટર છે, એ નિવેદન આપ્યું છે. એની પાસે રજનીભાઈ શાહે જે નિવેદન આપ્યું વગર વિરોધમાં, એ રજનીભાઈ શાહ 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. પછી હરિભાઈ આચાર્યજી નિવેદન આપ્યું બોર્ડ વિરોધ, એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભાભર હતા ભીષ્મા પિતા ગણાય છે. એની પછી જી હિતેશભાઈ એ ભાભર શહેરના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે. એટલે હું ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને શહેરના આગેવાન, તમે અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે તમે નિવેદન આપ્યું છે, તમને ઓગડ જિલ્લાની એલર્જી છે તો તમને એવું લાગતું હોય કે સ્વરૂપજી ઠાકોર એમ બોલતા હતા કે એક વ્યક્તિ આ કરે છે, તો સ્વરૂપજી ઠાકોરને ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાન અને શહેરના આગેવાનને કહેવા માંગુ છું કે તમે અધ્યક્ષસ્થાને આ રેલી ઉજો. અમે રેલીમાં આવવા માટે અમારો તાલુકો, અમારો ભાભર શહેર અમે આવવા માટે તૈયાર છે અને ભારતીય જનતા પાર્ટી ઓગડ જિલ્લો બને, ભાભર શહેર અને ભાભર તાલુકો કેમ વિરોધ કરે છે એમનું તમારે નિવેદન લેવું જોવે એવી મારી મીડિયા જોડે અને ભારતીય જનતા પાર્ટી જોડે મારી માગણી છે.
હું જૈન સમાજ વતી આગેવાન તરીકે કહું છું કે જે આ થરાદ જિલ્લો બનાવ્યો છે એ અમને બધાને મંજૂર જ છે, સમજો કે બરાબર. અને જે અત્યારે જે કોઈ અમારા વિરુદ્ધમાં, થરાદ જિલ્લાના વિરુદ્ધમાં જે કોઈ રેલીઓ કાઢવાના હોય એની અંદર અમને કોઈ જાણ નથી, કોઈ અમારા જાણ વગર નામ લખેલા છે. એ બદલ અમે સરકારશ્રીને જે હશે તે કરશું અને ગુજરાત સરકારે જે પણ કંઈ કર્યું છે અને કેન્દ્ર સરકારે જે કંઈ કર્યું છે એમાં અમે સહમત જ છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી. જૈન સમાજ વતી, આગેવાનો વતી સંઘવી રજનીકાંત મુક્તિલાલ.
જે સરકારે નિર્ણય કરીને થરાદને જિલ્લો બનાવ્યો છે એની સાથે અમે સંમત છીએ અને જે કોઈ 30 તારીખનું બંધનું એલાન આપેલું છે એ અમને પૂછ્યા વગર આપેલું છે, જેની સંખ્યા અમે સંમત નથી. જે બાબતે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું.